વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતી મહિલા કર્મચારી અને શાહપુર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારી પતિએ પુણેની મહિલાને 2 કરોડ રૂપિયાનો ચૂનો લગાડ્યો હોવાની ફરિયાદ સામે આવી છે. જેમાં 33 વર્ષની મહિલાએ આ પોલીસ દંપતી વિરુદ્ધ પુણેના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. જેમાં જમીનમાં રોકાણ કરવાથી વધારે નફો અપાવવાની લાલચ આપીને પોલીસ કર્મચારી દંપતીએ પૈસા પડાવી આ પોલીસ કર્મચારીએ મહિલાને પ્રેમજાળમાં ફસાવીને વસ્ત્રાપુરની હોટલમાં દુષ્કર્મ પણ આચર્યું હતું. ત્યારે પુણે પોલીસે અમદાવાદના પોલીસ દંપતી વિરુદ્ધ મહિલાની ફરિયાદ લઈને આગળની તપાસ શરૂ કરી છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે લીંબડીમાં મોટી કાર્યવાહી કરી છે. જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે વૃંદાવન હોટલ પરથી ચોરીના 1 લાખ કિલો લોખંડના રોડ સહિત કુલ 1.24 કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે બાતમીના આધારે અહીં દરોડો પાડી રાજસ્થાનના ભીલવાડાના ચુનીલાલ ભૈરવલાલ, બાડમેરના મુકેશકુમાર ખેતારામ અને પ્રકાશરામ લાલારામ નામના આરોપીઓને અટકાયતમાં લીધા હતા. જ્યારે આ હોટલના માલિક સહિત અન્ય ચાર આરોપીઓને ફરાર જાહેર કરી તમામની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. રાજ્યમાં વધતા જતા અસામાજિક તત્વોના ત્રાસને ઓછો કરવા અને કાબૂમાં કરવા માટે ગુજરાત પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. તેમ છતાં અમદાવાદના જુહાપુરા વિસ્તારમાં અસામાજિક તત્વોએ ફરી એકવાર હિંસક રીતે ઉત્પાત મચાવ્યો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જેમાં કેટલાક અસામાજિક તત્વો લાકડી અને છરા સાથે જોવા મળી રહ્યા છે, જેને પગલે સ્થાનિકોમાં ભયનો માહોલ ઊભો થયો છે. ત્યારે આ વાયરલ વિડીયોના આધારે વેજલપુર પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.